ગુડ મોર્નિંગ સર, તો કેમ છો તમે?
બસ મજામાં.
તમારું નામ શું છે?
મારું નામ છે કલ્પેશ ગમારા.
ઓકે, તમે કયા ગ્રુપમાંથી આવો છો?
અમારો ગ્રુપ છે બડા બજરંગ ફાઉન્ડેશન અને એનું છે બડા બજરંગ રક્તદાતા, એક એમનો ભાગ છે કે જે આ થેલેસેમિયા માટેનું કાર્ય કરે છે.
ઓકે, તમે જે આ લોકોને બ્લડ પૂરું પાડો છો એ તમે કઈ રીતે પૂરું પાડો છો?
જી, થેલેસેમિયા જે બીમારી છે તેમાં બાળકોને દર 10 દિવસે, 12 દિવસે, 15 દિવસે કે 20 દિવસે બ્લડની જરૂર પડતી હોય છે. તો આ લોકોને જ્યારે શોર્ટેજ હોય અથવા તો અવેલેબલ બ્લડ ન હોય ત્યારે અમને કોલ આવતા હોય છે, મેસેજ આવતા હોય છે. એટલા માટે અમે એક શરૂઆતમાં વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે. વોટ્સઅપ ગ્રુપમાં અમે મેસેજ નાખતા અને ડોનર્સ જે અવેલેબલ હોય, જેમને 3 મંથ કે 4 મંથ થઈ ગયા હોય, એ લોકો સામેથી બ્લડ ડોનેટ કરવા આવતા. તેની સાથે સાથે અમે એક બ્લડ ડોનરનો 1600 લોકોનો ડેટા રાખેલો છે કે જે હેન્ડ ટુ હેન્ડ ડોનેશન માટે તૈયાર હોય છે, કે જ્યારે પણ બ્લડની જરૂર પડે ત્યારે એ લોકો આવીને બ્લડ આ લોકો માટે ઇમરજન્સીમાં આવીને બ્લડ ડોનેટ કરી જાય.
Okay, great. આજે વર્લ્ડ થેલેસેમિયા દિવસ છે, તો તમે એના બારામાં શું કહેવા માંગો છો?
હું માનું છું કે આજે 8 મે એટલે કે સમગ્ર વિશ્વ તેને થેલેસીમિયા દિવસ તરીકે ઉજવે છે. આ દિવસ એટલે કે લાખો બાળકો, લાખો લોકો આ બીમારીથી પીડાઈ રહ્યા છે. એનું મુખ્ય એક રીઝન છે કે સમાજમાં એની અવેરનેસ નથી. આ બીમારી જે છે એ ફક્ત એક જ વસ્તુથી રોકાય છે, જે છે અવેરનેસ, અને એકદમ સરળ રસ્તો છે. પરંતુ ખાસ કરીને આપણું સૌરાષ્ટ્ર એ વિશ્વમાં થેલેસેમિયાનું હબ છે. ખાલી આપણા રાજકોટ જિલ્લામાં જોઈએ તો 750 પ્લસ બાળકો જે છે એ થેલેસેમિયા મેજર છે. અત્યારે આપ મારી પાછળ જે જોઈ શકો છો, બધા જ બાળકો છે એ થેલેસેમિયા મેજર છે. હવે આ બીમારી હું તમને સમજાવું કે કઈ રીતે થાય છે, તો ખાસ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, આપ દરેક લોકો સુધી પહોંચાડો આ જે અવેરનેસ છે થેલેસેમિયાની, એ કહેવા માંગુ છું. થેલેસેમિયા જે બીમારી છે એ કઈ રીતે થાય છે તમને સમજાવવા માંગુ છું કે થેલેસેમિયા માઇનોર એક આપણા બ્લડમાં પ્રકાર હોય છે. કહેવાય છે કે ભારતમાં દર 50 વ્યક્તિ એક વ્યક્તિ થેલેસેમિયા માઇનોર હોય છે. હવે માઇનોરના કોઈ સિમ્ટમ્સ નથી હોતા, એ ફક્ત ટેસ્ટ કરાવીએ ત્યારે જ આપણને ખબર પડે કે આ થેલેસેમિયા માઇનોર છે. હવે પ્રોબ્લેમ એ થાય છે કે જ્યારે આપણા એના કોઈ સિમ્ટમ્સ નથી એટલે ખબર નથી કે આપણે માઇનોર છીએ. જ્યારે આપણા દીકરા કે દીકરીની જ્યારે સગાઈ કરાવવામાં આવે, એટલે કે એના સગાઈ બાદ એમના મેરેજ થાય, એટલે કે જ્યારે બંને માઇનોર હોય, બંને માઇનોર માઇનોર દીકરા દીકરીના મેરેજ જ્યારે થાય, એટલે કે એનું આવનારું બાળક જે છે એ થેલેસીમિયા મેજર આવે એના 40% ચાન્સ રહેલા છે, અથવા તો એ બાળક માઇનોર આવે એવા 40% ચાન્સ રહેલા છે અને 20% ચાન્સ રહેલા છે કે નોર્મલ આવે. પરંતુ આ એક બહુ મોટું રિસ્ક છે અને મોસ્ટ ઓફલી થેલેસીમિયા ટેસ્ટ કરાવવો ફરજિયાત છે, જેથી કરીને જે બાળક છે એ મેજર ન આવે. હું તમને સિમ્પલી એક્ઝામ્પલ આપીશ. આપણે અમિતાભ બચ્ચનને આપણે સૌ ઓળખીએ છીએ. અમિતાભ બચ્ચન જે છે એનું બ્લડ જે છે એ માઇનોર છે, થેલેસીમિયા માઇનોર છે.
પરંતુ જયા બચ્ચનજી છે એનું બ્લડ નોર્મલ છે, એટલે એના બ્લડમાં માઇનોર નથી, એટલા માટે અભિષેક બચ્ચનને જે છે એ બધા નોર્મલ છે. એટલે કે એક સિમ્પલ વસ્તુ કરવાની છે કે આપણા જ્યારે સગાઈ કરતા હોય એ પહેલાં જ આપણા દીકરા કે દીકરીનો ટેસ્ટ કરાવી લઈએ તો આ થેલેસીમિયા નામની જે બીમારી છે, જે સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી રહી છે, તે રોકાઈ શકે છે. ફક્ત એક જ વસ્તુ કરવાનું કે થેલેસીમિયા ટેસ્ટ કરાવી લેવાનો. આપ બધા સાંભળતા જશો કે સગાઈ પહેલાં થેલેસીમિયા ટેસ્ટ કરાવો, પરંતુ મારું કહેવું છે કે આપનું બાળક જ્યારે 18 વર્ષનું થઈ જાય ત્યારે જ આપ થેલેસીમિયા ટેસ્ટ કરાવી લો, જેથી કરીને આપનું બાળક જો નોર્મલ હોય તો એના સામા પાત્રને રિપોર્ટ કરવાની કોઈ જરૂર નથી, અને જો માઇનોર આવે તો આપણે સામા પાત્રનો રિપોર્ટ ફરજિયાત કરાવો. એટલે કે 18 વર્ષની ઉંમરે થેલેસીમિયા ટેસ્ટ કરાવી લેવો, કેમ કે જ્યારે થેલેસીમિયા થઈ જાય ત્યારે આપ જોઈ શકો છો, આ બાળકોને દર 10 દિવસે 15 દિવસે બ્લડની જરૂર પડે છે, રોજની 12થી 15 દવાઓ લેવી પડે, સાથે સાથે એના પેરેન્ટ્સને એવરી જ્યારે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે લોકો ઉપર આધારિત રહેવું પડે છે, અને આપણા સમાજમાં બ્લડની અવેરનેસ 0% છે. તો આવા બાળકોને બ્લડ મેળવવા માટે ખૂબ જ હેરાન થવું પડતું છે, તેના માતા પિતાને પણ ખૂબ જ હેરાન થવું પડતું છે, તેના રિલેટિવ પણ એના કોલ નથી ઉપાડતા હોતા, તેમને એવું લાગે છે કે બ્લડ માટે કોલ કર્યો હશે. એટલે કે મિત્રો, આ ભયાનક બીમારીથી તમારા આપણા ફ્યુચરને, આપણા ભારતના ફ્યુચરને, તમારા આ પરિવારના ફ્યુચરને જો બચાવવા માંગતા હોય, આવા બાળકો જો હવે ન જન્મે તેના માટે થેલેસીમિયા ટેસ્ટ કરાવો ફરજિયાત છે. તો આજ વિશ્વ થેલેસીમિયા નિમિત્તે સૌને અપીલ છે કે આપના બાળક જ્યારે 18 વર્ષનું થઈ જાય તો થેલેસીમિયા ટેસ્ટ અવશ્ય કરાવો. અને જે પણ વ્યક્તિ 18થી 55 વર્ષનું છે, જેનું વજન 50 કિલોથી વધુ છે અને જેનું હિમોગ્લોબિન 12.5%થી વધુ છે, તે અવશ્ય રક્તદાન કરાવો, કેમ કે આવા બાળકને રક્ત જેનું જીવન હોય છે, તો રક્તદાન કરશો તો જ એમનું જીવનનો રથ આગળ વધશે, નહીતર અટકી જશે. તો રક્તદાન અવશ્ય કરો તેવી વિનંતી.